મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. અને આજે છે સોમવાર. આપણે ગયા હતા સ્કૂલે. સવારમાં થોડુંક વરસાદ આવ્યું હતું, આંગણમાં પાણી ભરાઈ ગયા એટલું હતું. વરસાદ તો નહીં પણ વાદળું કહેવાય એમ તો. તો આજે થોડો થોડો કાળો પણ છે, એટલે હવે બે ત્રણ દિવસ બસ આવું હોય ને તો આપણી બે ખેતરમાં વાવણી થઈ જાય. એક ખેતરમાં તો કરી દીધી છે પરમ દિવસે, બે ખેતર બાકી રહી ગયા છે. એ બસ આવું ને રહે ને તો કરી નાખીએ મસ્ત. બાકી હોમવર્ક છે આજે કરવાનું, કરી લઈશું આપણે. કામકાજ કરી લીધું છે અને આવી ગયા છે છત ઉપર વ્યૂ માણવા માટે. મસ્ત આવે છે એકદમ વ્યૂ. અને આજે તો એકદમ, મતલબ એકદમ તો નહીં પણ છાંટા નથી આવ્યા સવારથી, વાદળા દોડે છે, બાકી વધારે નથી આજે. બે ત્રણ દિવસ આવું હોય ને તો વવાઈ જાય આપણી મગફળી, પણ હવે ખબર નહીં શું થાય, જે હશે ભગવાનની ઈચ્છા. મસ્ત મજાનું વાળું કરી લીધું છે અને હવે તો કાંઈ અંધારો થઈ ગયો, એ ક્યાં વ્લોગ શૂટ કરવાનું બોલો. તો એને સ્કૂલ જાય ને તો એ પ્રોબ્લેમ છે કે બનતું નથી વ્લોગ વધારે મિનિટનું. હા, મેં હમણાં છે ને વાવણી પછી એક બે મિનિટ જો ખાલી બે મિનિટનો જ વીડિયો બનાવ્યો હતો વરસાદવાળો, ખબર ને? જે મેં વધારે વ્યૂ આવે ને એ થોડીક જ મિનિટવાળા આવે, ખબર નહીં કેમ એવું થાય છે. મસ્ત મોટા મોટા વ્લોગ નાખું ને એમાં વ્યૂ નહીં આવતા. બે મિનિટનો વ્લોગ હતો એમાં પાંચસો જેટલા આવી ગયા છે. અને બીજો વાવણી મારો સાત મિનિટનો હતો, એના ઉપર બસો ઉપર આવ્યા છે. એકવાર મારા સૌથી વધારે છસો વ્યૂ છે લગ્નવાળામાં, એ ત્રણ મિનિટનો. જો એ વધારે મિનિટનો હોત તો વોચ ટાઈમ વધે ને, વધારે મિનિટનો વધારે વ્યૂ આવે તો. એવું થતું જ નથી. ઓછી મિનિટવાળો હોય ને એના ઉપર વધારે વ્યૂ આવી જાય છે ક્યારેક ક્યારેક, તો પ્રોબ્લેમ થાય છે. બાકી આજે સબસ્ક્રાઈબરની સાથે સાથે વોચ ટાઈમ પણ વધી ગયો છે. મારો પહેલાં સો ઉપર વોચ ટાઈમ થઈ ગયો હતો, એકસો બાવીસ જેટલું માન માન ખેંચ્યું હતું ત્યારે આટલું થયું હતું અને વચમાં ઘટી ગયું, ખબર નહીં. એક બે દિવસ ખાલી વ્લોગ ન નાખ્યા ને ઘટી ગયું, બોલો. તો મેં બીજા યુટ્યુબરને કર્યું હતું એવું, તો એમણે કે એવું ન હોય પણ એક બે દિવસ વ્લોગ નાખીએ તો ઘટી જાય. ખબર નહીં કેમ ઘટી ગયું. સાવ સાઠ સાઠ જેટલું થઈ, સાઠથી નીચે ચાલુ ગયું હતું, બાવન કેટલું થઈ ગયું હતું. હમણાં વારી એંસી ઉપર થઈ ગયું છે. સારું છે, સપોર્ટ કર્યા રાખજો, નહીં તો આમ ને આમ તો ક્યારે લગભગ થાય જ નહીં પૂરો વોચ ટાઈમ મારો. મને તો એવું જ લાગે ક્યારેક છે ને ડિસ્ટર્બ થઈ જાઉં પછી આવું હોય ને, આટલું વધી વધીને આટલું કર્યું, પાછું ઘટી ગયું ને વ્યૂ નથી આવતા પાછા, તો એક મજા ના આવે. આટલા સબસ્ક્રાઈબર, બધા એમ કે આટલા સબસ્ક્રાઈબર તમારા ને વ્યૂ કેમ નથી આવતા? સબસ્ક્રાઈબર કાંઈ નહીં, એમ જ છે લગભગ.
કોઈએ જોયું જ નથી ને એમ સબસ્ક્રાઈબ કરી દીધું. ત્રણ ત્રણ હજાર ઉપર છે. ત્રણ હજારમાંથી બસો ત્રણસો તો જવાવાળા જોઈએ. એક કે એક હજાર નહીં જોઈએ, ત્રણ હજારમાંથી બે હજાર નહીં જોઈએ, ત્રણસો ચારસો આટલા તો જવા જોઈએ. આટલા તો કમાવ્યા હે મેં પણ. ઓલા શોર્ટમાંથી શોર્ટથી વધ્યા હતા એ તો ખબર છે મને, સાત લાખ વ્યૂ આવ્યા હતા એમાં. પણ એના પછી બે કે ઉપર થયા હતા, એના પછી ત્રણ કે ને હમણાં આટલા બધા સબસ્ક્રાઈબર કર્યા હે, તો આટલા તો વ્યૂ આવવા જોઈએ. તો તમે છે ને શેર કરજો બધા સાથે અને જોજો વિડીયોઝ બધા.